Jagdish Thakor પહેલાં સિંગર તરીકે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતો હતો. ત્યારબાદ પોતે ફિલ્મમાં અભિનેતા તરીકે ભૂમિકા ભજવતો થયો હતો. ગુજરાતમાં તેમની ફિલ્મો અને આલ્બમો એટલા ચાલવા લાગ્યા કે બીજા અભિનેતાઓનું પડી ભાંગ્યું હતું. ટૂંક સમયમાં જ સ્ટાર બની ગયા હતા અને લોકો તેમના જ ફિલ્મો જોવાનું પસંદ કરતા. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે જે લોકો પ્રખ્યાત થવા લાગે છે, આંખે ચડવા લાગે છે, તેના દુશ્મનો વધી જાય છે. થોડા સમય પછી આ અભિનેતા સાથે કંઈ એવું થાય છે કે માત્ર 36 વર્ષની નાની ઉંમરે તેના મોતના સમાચાર આવે છે. મિત્રો, શું છે તેના મોતનું કારણ? આખરે વર્ષો પછી આવ્યું સામે, જાણીને તમારા પણ હોશ ઉડી જશે. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, જગદીશ ઠાકોરનો જન્મ 7 જૂન 1981ના દિવસે મહેસાણા જિલ્લાના બાલાસર ગામે થયો હતો. તેમનો પરિવાર એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવાર હતો. તેમને પહેલાંથી જ સંગીત ક્ષેત્રે ખૂબ જ રસ હતો અને તેમને બાળપણથી જ ફિલ્મોમાં હીરો બનવાનું સપનું હતું. જગદીશ ઠાકોરની સંગીત ક્ષેત્રમાં કરિયરની શરૂઆત વર્ષ 2005માં વડલાવાળું ગોમ નામના આલ્બમથી થઈ હતી. આ આલ્બમ પછી તેઓ ખૂબ જ પોપ્યુલર થવા લાગ્યા અને તેમનું ફેન ફોલોવિંગ વધતું ગયું. આમ પબ્લિકનો સારો એવો સપોર્ટ મળવાથી તેઓ એક પછી એક ઘણા એવા આલ્બમો બનાવતા ગયા અને લોકપ્રિયતા મેળવતા ગયા. એક દિવસ રાચરડા ગામમાં ગુણવંત ઠાકોર દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે ગુણવંત ઠાકોર દ્વારા જગદીશ ઠાકોરને જોગાજી ઠાકોર સાથે તે લોક ડાયરામાં ગાવાનો મોકો આપવામાં આવ્યો હતો. આ એક એવો ગોલ્ડન ચાન્સ હતો કે ત્યારથી જગદીશ ઠાકોરની કિસ્મત બદલાઈ ગઈ. આમ તેમની લોક ડાયરા કરવાની પણ શરૂઆત થઈ ગઈ હતી અને પછી તો એક પછી એક એમ ઘણા પ્રોગ્રામો મળવા લાગ્યા અને આખા ગુજરાતમાં તેનું નામ ગુંજતું થઈ ગયું. આમ તેના અવાજથી પ્રભાવિત થઈને ગુણવંત ઠાકોરે જગદીશ ઠાકોરને ગુજરાતી ફિલ્મોમાં લોન્ચ કરવાનું નક્કી કર્યું અને આમ તેમની એક્ટિંગ કરિયરની શરૂઆત વર્ષ 2009માં તું તો સાજણ મારા કાળજે કોરાણી નામની ફિલ્મથી થઈ. આ ફિલ્મમાં તેમણે હિતુ કનોડિયા સાથે કામ કર્યું હતું. આ પછી તો તેઓ એક પછી એક હિટ ફિલ્મ આપતા ગયા. તેમની કેટલીક સુપરહિટ ફિલ્મોની વાત કરીએ તો સાજણ તને મારા સમ, ઠાકોર નંબર 1, સાવરિયા મને લઈ દેહો રંગની ચૂંદડી, પ્રીતન હારે મહીસાગરના આરે, દેશ રે પરદેશ, ઠાકોરની લોહી ભીની ચૂંદડી, પ્રીત ઝૂકે નહીં સાથ છૂટે નહીં વગેરે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અન્ય કલાકારો સાથે મળીને 50 જેટલી અને હીરો તરીકે 17 ગુજરાતી ફિલ્મો કરીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના એક્શન હીરો તરીકે જગદીશ ઠાકોર ખૂબ જ પ્રચલિત બન્યા હતા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્શન હીરો બન્યા પછી પરિવાર સાથે અમદાવાદ નજીક બોપલ ખાતે પિતા, પત્ની અને બે સંતાનો સાથે રહેતા હતા.
વાર તહેવારે પોતાના વતન બલાસર ગામે આવતા હતા. જગદીશ ઠાકોરનું મૃત્યુ કેવી રીતે થયું હતું? મિત્રો, એક દિવસ જગદીશ ઠાકોર જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સવારે વતન બલાસર જવા નીકળ્યા હતા. તે દરમિયાન કડીમાં આવી પહોંચતા તેઓ બપોરના 1 કલાકના અરસામાં શહેરના બલાસર રોડ સ્થિત ત્રિભુવન ઇન્ડસ્ટ્રીઝ પાસે હોટલ પર બેઠા હતા. અચાનક તેમને છાતીમાં દુખાવો થતાં તેઓ પડી ગયા હતા, જેથી તેમને તાત્કાલિક કડીની ભાગ્યોદય જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં પહોંચતા જ હાજર તબીબીએ તેમને મૃત જાહેર કર્યા હતા. તેમનું કડી સરકારી હોસ્પિટલમાં પીએમ કરવાથી મૃતદેહ તેમના વતન બલાસર ગામે લઈ જવામાં આવ્યો હતો. તેમની અંતિમ યાત્રામાં ગામ સહિત ઠાકોર સમાજ અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પરિવારમાં કોણ કોણ છે? ગુજરાતના જાણીતા અભિનેતા અને સિંગર જગદીશ ઠાકોરનું અવસાન 15 ઓગસ્ટ 2015ના રોજ થયું હતું, જેના કારણે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. તેના પરિવારમાં માતા, પિતા, ભાઈ, પત્ની, પુત્ર અને પુત્રી છે. મિત્રો, તમને જગદીશ ઠાકોરની કઈ ફિલ્મ સૌથી વધુ પસંદ છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.